porbandar તાલુકાના બરડા વિસ્તારમાં પણ ગઈકાલે રાત્રિના ભારે વરસાદ થયો હતો, જેના કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળે છે. આ વિસ્તારમાં પાંચ ઇંચ જેટલો વરસાદ વરસી જતા નદીઓ, વોકળા, તળાવો છલકાયા છે. આ વરસાદ ખેડૂતોને કાચા સોના સમાન સાબિત થશે તેવું ખેડૂતોનું માનવું છે.
મારું નામ હર્ષિભાઈ માંડળભાઈ ખૂટી છે. મારું ગામ બખરલા છે. ગઈકાલે સવારથી લઈ અને બપોર પછીથી ખૂબ સારું એવું વરસાદી વાતાવરણ બંધાઈ ગયું હતું અને ખાસ કરીને ગઈ રાતના બાર વાગ્યાથી જે વરસાદ પડ્યો છે તે ખૂબ સારો એવો આખી રાત વરસાદ પડ્યો છે અને સમગ્ર બરડામાં ચારથી પાંચ ઇંચ જેવો વરસાદ પડેલો છે. આ વરસાદ ખૂબ ઉપયોગી છે એટલા માટે કે અત્યારે મગફળીમાં પિયત ચાલુ હતું, ખેડૂતો દ્વારા તેમના પાકમાં મગફળીમાં પાણી વારવાનું ચાલુ હતું, જેના કારણે અત્યારનો જે વરસાદ છે એ ખૂબ ઉપયોગી થવાનો છે. અને ખાસ કરીને આ ચોમાસાની મોસમ પૂરતું જ નહીં પણ શિયાળુ અને ઉનાળામાં પણ આ વરસાદને કારણે ખૂબ ફાયદો થવાનો છે. કારણ કે અત્યારે મેં કીધું એમ પિયત ચાલુ હતી, જો વરસાદ ન પડ્યો હોત તો ખેડૂતો દ્વારા અત્યારે પાણી જે ચાલુ હતો જેના કારણે તળાવોનું તળ અને પાણી સંગ્રહ ઓછો થાત, પણ અત્યારનો જે વરસાદ ગઈ રાતથી ખૂબ સારો ચારથી પાંચ ઇંચ જેવો પડ્યો છે, જેથી ફરીથી બધા તળાવો, કુવાઓ એ લેલમ છેલમ સરસ મજાના ભરાઈ ગયા છે અને આના કારણે સમગ્ર બરડાના ખેડૂતોમાં ખૂબ ઉત્સાહ અને આનંદ જોવા મળી રહ્યો છે.